તમે નાના હશો ત્યારે તમે ઘણી વાર્તાઓ સાંભળી હશે. અત્યારે એ વાર્તાઓ છે ભૂલાતી જાય છે. આજે આપણે એક એવી જ સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ કે જેને કદાચ તમે તમારા બાળપણમાં સાંભળી હોય. જો ન સાંભળી હોય તો એકવાર સાંભળવા તૈયાર થઈ જાઓ અને જો સાંભળી હોય તો ફરી એકવાર તમારા બાળપણમાં ખોવાવા માટે મારી સાથે તૈયાર થઈ જાઓ. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે એક મસ્ત મજાની વાર્તા સાંભળવાના છીએ જેનું નામ છે કરચલાનો કાન. એક હતી ડોશી, ગરીબ એટલી બધી કે ખાવા પૂરું અનાજય ન મળે. એક ખડિયા ખડખડ ઝૂંપડીમાં રહેતી. એટલામાં ચોમાસામાં સખત વરસાદને લીધે ઝૂંપડી તૂટી ગઈ. ડોશી બિચારી ઘર વગરની થઈ ગઈ. દરિયા કિનારે ડોશી આમ તેમ ભટકવા લાગી. એણે ઘણે દૂર એક ઠેકાણે એક ભાંગલું તૂટલું જૂનું ઝૂંપડું જોયું. ડોશી અંદર ગઈ. એ ઝૂંપડી પહેલા કોઈક માછીમારની હશે, તે અત્યારે હાવ નકામી થઈ ગયેલી પડેલી. હાલ એમાં કોઈ રહેતું નહીં. પણ નો મામા કરતા કાણા મામા હું ખોટા. ડોશીએ તો એ ઝૂંપડીને જ જેમ તેમ કરી અને સાફ કરી અને અંદર રહેવા માંડી. હવે એ ઝૂંપડીમાં સિંદુરિયા રંગનો એક કરચલો રહે. આજુબાજુ કોઈ માણસ કે જર જનાવરની તો વસ્તી મળે નહીં, એટલે ડોશીએ તો કરચલાને પાળ્યો. કરચલો ડોશીના ખોળામાં બેહે અને ભારે ગમ્મત કરે. હવે ડોશી રોજ ગામમાં જઈ અને ભીખ માગીને લાવે, જે લુખું સૂકું ખાવાનું મળે એ ઉપર દાડો ગુજારે. એમ કરતા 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 સિસકારા કરતો શિયાળો આવી ગયો. દરિયા કિનારો, પવનના કહારમાં સુસવાટા, ટાઢ તો કે મારું કામ. ડોશી તો ધ્રુજતી જાય ને રોતી જાય. કરચલો કે, મામા, તમે શું કામ રોવો? તમારે શું જોઈએ કયો? હું તમારો દીકરો નથી? મને કયો ને હું જોવે? ડોશી તો આંખો લૂછતી લૂછતી કે, ભાઈ, એ બધી વાત સાચી, પણ તું તો કરચલો ઈ કરચલો જ ને. તું કાંઈ ખરા દીકરાની ગરજ સારે બટા? કરચલો કે, કેમ નહીં? તમને જોઈએ શું? ઝટપટ બોલી દ્યો. ડોશી કે, હું કહું ભાઈ, ખાવાને અનાજ નથી, પીવાને પાણી કોણ ભરી દે? આ ટાઈટે દમ નીકળી જાય. મારી પાસે પૂરા પાધરા કપડાય ક્યાંસ? અને આ ઝૂંપડીના દેદાર તો તું જો, આમાં તે કાંઈ રેવાય? હું કરીએ ભાઈ, જેવી પ્રભુની મરજી. કરચલો કે, ઠીક, તમે કાલ જોજો. અને બીજે દિવસે કરચલો ત્યાંથી નીકળી અને વાણિયાની દુકાને ગયો. વાણિયાને કે, કાકા, થોડા ઘઉં આપશો? વાણિયો કે, કેટલા? કરચલો કે, મારા કાનમાં માઈને એટલા. વાણિયો તો હસી પડ્યો. ઈ કે, અરે તારા બંને કાનમાં ભરાય એટલા ઘઉં મફતમાં ભરી જાને, કોણ ના પાડે? કરચલાને કાન તો વળી કેવડો હોય, અંદર ઘઉંના એકાદ દાણોય ભાગ્યે જ હમાય. પણ આ કરચલો જેવો તેવો નહોતો, આ તો ચમત્કારિક કરચલો હતો. દુકાનદાર બીજા કામમાં રોકાયો એટલે કરચલો પેઠો વખારમાં. બંને કાનમાં બબ્બે ચાર ચાર ગુણો આખી ને આખી ઠાલવી દીધી. પછી ડાયો ડમરો બનીને ઈ તો આવ્યો ડોશીમાની પાસે. ડોશીમાના પગ આગળ ઘઉંનો ઢગલો કર્યો. ડોશી તો ખુશ ખુશ થઈ ગઈ.
કરચલો બીજે દિવસે પાછો ગામમાં આવ્યો. એક મારવાડીના રૂપિયાની થેલીઓ ગણતો હતો. કરચલો કે, હે ભાઈ, થોડા પૈસા આપશો? મારવાડી કે, જો ને આ કરચલો, એટલે તું પૈસા શેમાં લઈ જઈશ? કરચલો કે, મારા કાનમાં. મારવાડી તો <laughs> એમ કરીને હસવા લાગ્યો. ઈ કે, તારા કાનમાં નાખીને તારે કેટલાક રૂપિયા લઈ જઈશ? લે, આ રૂપિયાની કોથળી લઈ લે. એમ બોલી અને મારવાડીએ કરચલા તરફ રૂપિયાની આખી કોથળી ફેંકી. આ આપણા કરચલાએ તો આખી કોથળી કાનમાં ઠલવી દીધી અને ઝપાટાભેર રસ્તે પડ્યો. હવે ડોશીના પગ આગળ રૂપિયાનો ઢગલો ખડક્યો. ડોશીના તો આનંદનો પાર ન રહ્યો, એ તો હરખ ઘેલી થઈ ગઈ. ડોશીએ તો સુથારને કડિયા બેહાડ્યા, ઝૂંપડી હમી કરાવી, એક બાઈ સાથે બાંધણી કરી કે રોજ આવીને બેડું પાણી ભરી જાય. ડોશી તો ખાઈ પીને ખૂબ મોજ કરવા લાગી. કરચલોય પોતાની માને ખુશ થયેલી જોઈ અને ખુશ થઈ ગયો. હવે એમ ને એમ બહુ દિવસો વીતી ગયા. એક દી કરચલો ડોશી સામે નજર કરે ત્યાં તો ડોશીની આંખમાંથી આહુડા પડે. કરચલો કે, માં, હવે હું કામ રડો? તમને હું જોઈશ? ડોશી કે, દીકરા, તે તો ઘડપણમાં મારું દળદર ફીટાડી નાખ્યું. તારો તો જેટલો પાડ માનું એટલો ઓછો, પણ આખરે તું કરચલો જ ને. જો તું છોકરો હોત ને તો તું પરણત, મારે ઘેર તારી વહુ આવેત, હું સંસાર વ્યવહારના લાવા લેત. આપણે શું કરીએ, જેવી પ્રભુની મરજી. કરચલો કે, ઓહો, એટલી જ વાત છે ને, એમાં મૂંઝાવ છો શેના? હું જરૂર વહુ પરણી લાવીશ, અને એ પણ જેવી તેવી નહીં, રાજાની કન્યા પરણી લાવું ને ત્યારે જ હું ખરો, પછી કાંઈ. કરચલા ભાઈ તો નીકળ્યા રાજાની કન્યા પરણવા. રસ્તામાં એક બિલાડી મળી. બિલાડી પૂછે, કરચલા ભાઈ, ક્યાં જાવ? કરચલો કે, રાજાની દીકરી પરણવા જાઉસ. બિલાડી કે, મન લેતા જાવ ને, કાંઈક કામ આવીશ. અને ગીતો કોણ ગાહે? હું હોઈશ તો ગીતો તો ગવાય. કરચલો કે, હા હા, હાલ ને, કોણ ના પાડે તને? હાલ હાલ, હંતાઈ જા મારા કાનમાં. બિલાડી તો કરચલાના કાનમાં પેસી ગઈ. આગળ જતા એક વાઘ મળ્યો. વાઘ કે, કરચલા ભાઈ, ક્યાં જાવ? કરચલો કે, મામા, રાજાની કુંવરીને પરણવા જાઉસ. વાઘ કે, ભાઈ, હું તો વાઘ મામો કહેવાઉં, મારા વગર કેમ હાલશે? મને હારે લઈ લે ને. કરચલો કે, મામા, તમારા વગર તો ગામના નગારા અવળા થઈ જાય. પેસી જાઓ મારા કાનમાં અને હાલો મારી જાનમાં. વાઘ પણ કરચલાના કાનમાં પેસી ગયો. હવે આગળ ચાલતા ચાલતા વાંસના ઝાડ મળ્યા. ઈ કે, અમે જાનમાં આવીએ. કરચલો કે, હાલો ને, પેસી જાઓ મારા કાનમાં. વાંસ પણ કાનમાં પેસી ગયા. હવે વળી આગળ હાલ્યા એટલે મોટી નદી આવી. નદી કે, કરચલા ભાઈ, શીત જાવસ? કરચલો કે, રાજાની કુંવરી પરણવા. નદી કે, મને નહીં લઈ જાવ? કરચલો કે, કેમ ન લઈ જાવ? પેહી જાવ મારા કાનમાં. નદી કરચલાના કાનમાં પેહી ગઈ. હવે આખરે કરચલો રાજાના મહેલમાં ગયો. જઈને કે, રાજાજી, રાજાજી, મને તમારી કુંવરી પરણાવો, તમારો જમાઈ બનાવો.
રાજા તો ખૂબ ગુસ્સે થઈ ગયો. લે, આ કરચલાને મારી કુંવરી હારે પરણવુંસ, કહેવાય કેમ નહીં? એણે પોતાના સિપાહીને બોલાવ્યો અને કરચલાને પકડી લાવવા કીધું. કરચલાએ એના એક હાથે એવું સખત બચકું ભર્યું કે સિપાહી તો ચીસ મારતો ત્યાંથી ભાગી ગયો. રાજાએ બીજા નોકર મોકલ્યા અને કરચલાને પકડી મંગાવ્યો. હવે રાજા ગુસ્સે થઈને કે, હરામખોર, તારે મારી કુંવરી હારે પરણવું કેમ? ઊભો રે, તને બરાબર સ્વાદ ચખાડું. રાજાએ પોતાના મરઘાખાનામાં કરચલાને નાખ્યો. એની ગણતરી એવી હતી કે કરચલાને બધા કુકડા મારી નાખશે, પણ કરચલાના કાનમાંથી બિલાડીબાઈ બહાર આવ્યા. બધા કુકડા એક તડાકે સાફ કરી નાખ્યા અને પાછા કરચલાના કાનમાં પેસી ગયા. હવે બીજે દિવસે હવારના પોરમાં રાજાએ તપાસ કરાવી ત્યારે કરચલો તો જીવતો જાગતો, બધા કુકડા સફાચટ. રાજાએ દાંતમાં આંગળા નાખ્યા અને આંગળા કરડ્યા. એણે કરચલાને હાથીના પગે બાંધી અને ચૂંદી નાખવા હુકમ ફરમાવ્યો. હવે સિપાહીઓ કરચલાને પકડી અને હાથીખાનામાં લઈ ગયા. એને હાથીના પગે બાંધ્યો, પણ જ્યાં હાથી એના ઉપર પગ દાબવા જાય ત્યાં તો કાનમાંથી વાઘ મામા નીકળ્યા. વાઘ મામા તો હતા જ ને. વાઘે હાથીની સૂંઢ ઉપર તરાપ મારી અને હાથી ખૂબ જોરથી વાઘ જોડે લડ્યો, પણ વાઘે હાથીને મારી નાખ્યો. હવે પોતાનું કામ પરવારી અને વાઘભાઈ તો પાછા કરચલાના કાનમાં પેસી ગયા. રાજાને ખબર પડી કે હાથીખાનામાં એના રાજ્યનો સૌથી બળવાન હાથી ઠાર મુવોત અને કરચલો તો જીવતો જાગતો. ત્યારે તો એના ક્રોધનો કોઈ પાર ન રહ્યો. એ તો જમીન ઉપર આમ પગ પછાડે તેમ પગ પછાડે, આમ પગ પછાડે તેમ પગ પછાડે. રાજાએ પોતાના સૌથી જબરા કસરતબાજોની ટુકડીને બોલાવી અને કરચલાને મારી નાખવાનો હુકમ આપ્યો. મલ્લ લોકો કરચલા ઉપર ધસ્યા, પણ એને મારે ઈ અગાઉ તો કાનમાંથી વાંસના હોટા બહાર નીકળ્યા અને પછી તો તડાતડ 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 સનનનનનનન એમ કરતા હોટા મલ્લ લોકોના વાહા, હાથ, મોં, હાથ અને પગ ઉપર પડવા માંડ્યા. એના હાડકાનો તો ખુરદો થઈ ગયો. લડવા વઢવાનું ભૂલી એ તો જીવ લઈને ઊભી પૂંછડીએ ભાગી ગયા. હવે રાજાએ કરચલાને પકડીને મંગાવ્યો અને પોતાના ખાટલાના પાયે બાંધ્યો. દાંત પીહીને રાજા કે, બચ્ચાજી, આજ તો મજા કરી લે, કાલ હવારે જોજે તારી વલે કરુંસ તે. રાત પડી અને રાજા તો પલંગમાં ઊંઘી ગયો. મધરાત થઈ એટલે કરચલાના કાનમાંથી મોટી બધી નદી બહાર આવી. રાજાનો પલંગ નદીના પાણીમાં તણાતો હાલ્યો. હવાર પડી એટલા વખતમાં તો કેટલેય દૂર રાજા તણાતો તણાતો નીકળી ગયો. આંખ ઉઘાડીને જોવે તો ચારેય બાજુ પાણી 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 પાણી. રાજા સમજ્યો કે હવે તો મોત આવ્યું, આ કરચલો તો માથાનો મળ્યો. ખાટલાને પાયે બાંધેલા કરચલાને રાજાએ કીધું, ભાઈ સાહેબ, તારા પગે પડું, તારી ગાય, મને સોડાય તું, તને મારી દીકરી પરણાવીશ, હવે તો મને તું જ બચાવે ત્યારે ખરો. કરચલાએ નદીને પાછી કાનમાં પેસી જવાનું કીધું અને નદી કાનમાં પેસી ગઈ. રાજા બચી ગયો.
પોતાના રાજ્યમાં જઈ રાજાએ કરચલાની સાથે પોતાની કુંવરી પરણાવી. આખા શહેરમાં લગ્નની ખુશાલીને બદલે મોતના મરસિયા ગવાતા હોય એવા દેખાવ થઈ રહ્યા. કરચલાની હારે તે રાજકુમારી પરણી, કોઈએ જાણી હશે એવી વાત? કરચલો તો કુંવરીને લઈને ત્યાંથી હાલી નીકળ્યો. એ આવ્યો ડોશીમાની ઝૂંપડીમાં. રસ્તામાં બિલાડી, વાઘ, વાહડા, નદી પોતપોતાના રસ્તે પડી ગયા હતા. ડોશી તો રાજાની કુંવરીને પોતાના દીકરાની વહુ તરીકે આવેલી જોઈ ખૂબ ખુશ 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 થઈ ગઈ. એમને એમ ઘણા બધા દિવસો વહી ગયા. રાજા વિચાર કરવા લાગ્યો કે કરચલાની હારે કુંવરીને પરણાવી તો છે, પણ બિચારી ઝૂરી મરતી હશે. હાલ જઈને ખબર તો કાઢી આવું. રાજા તો ડોશીની ઝૂંપડીએ આવ્યો, પોતાની કુંવરીને મળ્યો. રાજાએ તો કુંવરીને સુકાઈને દુઃખથી અધમોઈ જોવાની આશા રાખેલી, પણ કુંવરીનું મોં તો હસું હસું થઈ ગયેલું. એ તો એવી ખુશમિજાજી અને લહેરમાં રહેતી લાગતી કે વાત કરવાની નહીં. રાજાએ નવાઈ લાગી એટલે એકાંતમાં લઈ જઈ અને કુંવરીને એનો ભેદ પૂછ્યો. કુંવરી કે, તમારા જમાઈ ખરેખર કરચલા નથી. વાત એમ છે કે એક મૂળ તો રાજાના કુંવર હતા. એક વેળા નદી કિનારે ફરતા ફરતા ઘોડે બેહીને જાતા હતા, ત્યાં એમના પગ તળે કરચલાની માદા કચરાઈ ગઈ. એના વરે એ જોયું એટલે એને શ્રાપ આપ્યો કે તું આવો મોટો બળવાન થઈ અને નિર્બળનું રક્ષણ કરવાને બદલે એમને પગ તળે ચૂંદી નાખે, માટે જા, તું કરચલો થાજે. જ્યારે મોડી રાતે બધા હુઈ જાય ને ત્યાર પછી જ તું માણસ થાઈશ, પાછો હવારે કરચલો થઈ જઈશ. રાજકુમારે કરચલાની બહુ બહુ માફી માગી. છેવટે કરચલાએ કીધું કે તું કરચલો થઈશ, પણ તારો કાન એવો ચમત્કારિક બનશે કે અંદર જે ધારીશ ને એ રહી શકશે. તું જ્યારે કરચલાના રૂપમાં જ કોઈ મનુષ્ય કન્યાને પરણીશ ત્યારે જ તારો છુટકારો નજીક આવશે. તારી સ્ત્રીથી તને બચાવી શકાશે નહીં, બીજો કોઈ ધારે તો તને બચાવી શકશે. રાજા તો બધું સાંભળી અને ખૂબ નવાઈ પામ્યો. ઈ કે, બટા, હવે કે મારે શું કરવું? કુંવરી કે, જ્યારે તમારા જમાઈ રાત્રે કરચલા મટીને માણસ બની જાય ત્યારે તેમની કરચલાની ચામડી એક ખૂણામાં પડી રહે, એ લઈ અને તમે રાતોરાત વાટી અને ભૂકો કરી નદીમાં નાખી દ્યો, તો પછી એમનાથી કરચલા બનાહે નહીં. રાત્રે જ્યારે કરચલો રાજકુમાર બની ગયો ત્યારે રાજાએ છુપી રીતે કરચલાની ચામડી લઈ લીધી, એના ઝીણા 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 કટકા કરી અને તાબડતોડ એને નદીમાં નખાવી દીધી. હવારમાં કરચલાની ચામડી હોય ક્યાંથી કે કુંવર કરચલો બને? કુંવર તો પાછો કરચલો મટી અને રાજકુમાર બની ગયો. રાજાને પ્રણામ કરી એની કુંવરીને તથા ડોશીમાને સાથે લઈ અને રાજકુમાર પોતાના રાજમાં ગયો. ત્યાં રાજકુમારે, કુંવરીએ અને ડોશીમાએ ખાધું પીધું અને મજા કરી. આંબે આવ્યા મોર, વાર્તા કે સુપોર. મિત્રો, જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.